Friend, તો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા વિડીયો ઉતારવા, હું, વિશાલ મામા અને અનુભાઈ. હજી અમારા બે ત્રણ દોસ્તારો આવે છે, એટલે અમે જો સામેની સાઈડમાં અમે શૂટિંગનું પ્લાન કર્યું છે, હાઈવે ઉપર, ત્યાં અમે જવાના છીએ. અત્યારે અમે ત્રણ જણા અહીં આવ્યા, અંધારામાં દેખાવ તો નહીં. તો ચાલો હવે આવી જાય એટલે તમને બીજો સીન બતાવી.
આગળનો એમ બેક કેમેરા રખાય.
ગાઈસ, તો અત્યારે અમે હાઈવે ઉપર આવી ગયા ને જોઈ લ્યો હવે તમે, આ વિશાલ મામા અમે રેડી કરી નાખ્યા. વાહેથી મસ્ત જોઈ લ્યો એનો લુક આખો પહેરાઈ બેરાઈ મસ્ત એને રેડી કરી દીધા. હવે એના સીન લઈ લ્યો. હવે આ અમે કમ્પ્લીટ કરી નાખ્યું હે.
આને હું ખોટો લઈ આવ્યો ભાઈ.
અત્યારે તમે જોઈ શકો છો કે જો આ અમારા વિશાલ મામા જે શૂટ રેડી થઈ ગયું. આ અમારો એનો વિલન છે, ફાઇટિંગ છે એની. ને આ જોઈ શકો. હાલો તમને હવે બાકીના વિડીયો બતાવી દઈ. ગાઈસ, તો તમે જોઈ શકો છો આ અમારો સુપર હીરો જે રેડી રહી ગયો. જો કેમ એનો પડદો ઉડે છે.
ઓય ઉડે છે ને ક્યાંક વયો નથી ગયો.
તો જોઈ શકો છો આ રેડ લાઈટ અનુભાઈ ચાલુ કરી દીધી છે આપણી.
તાન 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 તાન.
આ છે અમારા કરણભાઈ. તો ગાઈસ, તો હવે અમે જઈ છે. હવે આ બાજુમાં અમે જઈ છીએ જ્યાં આ અમારો સુપર હીરો આઈલો જાય છે હવે.
આ પ્રાઇવેટ પ્રોપર્ટી હોય, કેમેરા લગાઈ રહેલા.
એમાં શું થઈ ગયું?
ના, પછી કોક બોલે એટલે કહું છું.
તો આપણે આયા હવે.
તો કહી દો, ટ્રેલર ઉતારી છે અમે.
એ આપણા વાળા જ નથી, બીજા કોક છે.
આ તો ગાઈસ, તો વાત હાલે છે અટાણે ક્યાં આપણે ઉતારી.
હા, તો અમે નો કોને બોલે?
યસ ગાઈસ, તો તમે જેમ આ જોઈ વિડીયો ક્લિપ આગળ ઈ એ અમે ગયા હતા રાતે શૂટિંગ કરવા માટે. અમારું જે મેન મતલબ કે બીજી ચેનલમાં આવેલું છે, જે ચેનલ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી નાખો છો. થોડાક દિવસ જ, વીસથી પચીસ દિવસની અંદર આખું કમ્પ્લીટ થઈ જશે. અને એ અમે અત્યારે બહુ જ મહેનત કરી રહ્યા છીએ અને આજે અમે બ્રેક લીધો છે. અને એ અમારે જવાનું હતું સવારે, પણ પછી શું થયું કે અમુક જે બીજા ભાઈઓ હતા બધા દોસ્તારો ને બધા મિત્રો ને બધા, એ કહે કે અમે બહાર ગયા છીએ, મતલબ કે આજે હોળી છે, એટલે આજે હોળી હોળીના દિવસે મતલબ કે અહીંયા અમારે બાજુમાં પ્રસંગ છે, જવાનું છે અહીંયા. તો એટલે અમે એટલું બધું મેં તમને નથી બતાવ્યું અને જેટલું થોડુંક જ નાખ્યું છે, કારણ કે તમને આનાથી થોડુંક ઘણું મતલબ કે ક્લુ મળે કે અમે કયું શૂટ કરી રહ્યા છીએ ને કયા વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છીએ. તો ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, જલ્દી અત્યારે જઈને જ સબસ્ક્રાઈબ કરો. અત્યારે હું બપોર પછી આજે સવારનો હું મતલબ કે આજે પાણી પણ આવ્યું હતું સવારે, એટલે મતલબ કે અગાસી બધી ધોઈ નાખી. જો અહીંયા બધું હતું, બધું સાફ સફાઈ કરીને પછી ધોવાનું ધોયું પછી. અને એના એના પછી પછી આખો દી મતલબ કે બપોરે દસ સાડા દસ થઈ ગયા અને પછી અમારે આવ્યો હતો સાહિલ એડિટર, જે તમે જોયો છો, હીરો બન્યો છે એ વિડીયોમાં, તો એ આવ્યો હતો. પછી એને થોડું ઘણું એડિટિંગ કર્યું મારા મોબાઈલમાં. એટલે મોબાઈલ એડિટિંગમાં તો અત્યારે મારા આઈફોન જ યુઝ થાય છે, કારણ કે હજી તો આપણે મતલબ એટલા બધા આગળ નથી વધી ગયા. વધશી, ભગવાનની દયાથી આગળ વધવાના છીએ. અને પછી આપણે લેપટોપ ને બધું લઈ લઈએ તો કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને એડિટિંગ થઈ ગયું હતું, તો પછી વયો ગયો ને પછી અમે ગયા બજારમાં વસ્તુ લેવા માટે. હોળીના દિવસે ખજૂર ને દારિયા અને બધું લેવા ગયા હતા, કાંઈ વાંધો નહીં. પછી આવતા રહ્યા. પછી બપોરે ખાઈ પીને જમીન સૂઈ ગયો હતો, કારણ કે નીંદર એવી આવીને મને ગઈ પાંચ વાગે ઉઠું હું. ઉઠીને પછી અત્યારે જે હું નાહી ધોઈને એકદમ ચા પાણી પીને તમારી સામે બેસી ગયો હું મોબાઈલ લઈને. મેં કીધું આજે હવે હોળી છે તો મેં કીધું થોડા ઘણું જેટલું બ્લોગ શૂટ થાય એટલું કરી ને રાતે બધા ડીજે ને હશે બધુંય તો દેખાશું તમને. અને બજારમાં હોળી મતલબ કે જોવા જવાનું છે, જ્યાં મોટી અમારે અહીંયા હોળી થાય છે, બાબલે લગભગ થાય લગભગ થાય જ છે ને કાંઈ અમારે થાય છે, એટલે જોવા જશું અમે. હવે દોસ્તારનો ફોન આવ્યો હતો કાલે કે આપણે નવરો રહેજે, એટલે મને ફોન કરશે મને એટલે આપણે જાઉં, કાંઈ વાંધો નહીં, તો ચાલો જાશું. તો હું પહેલાં છે ને સાહિલ એડિટરને ફોન કરું, એ આવે ને પછી તમને મળાવું, પછી આપણે વ્લોગને આગળ વધારી. યસ ગાઈસ, તો તમે અત્યારે મતલબ હાઈન થઈ ગઈ છે, હું માથું ખંજરું છું.
લઈ લઈ
એમાં એવું છે ગાઈસ ખબર કે પછી એને મારા ફોન ને આવી ગયો ત્યારે એમાં પછી વ્લોગ શૂટ કરવાનું ભૂલી ગયો હું. ને અત્યારે આ ભાઈ આવ્યો છે, આવ્યો તો પેલા પણ અમે પછી મસ્તી જઈ રહ્યા હતા ને મેં કીધું વ્લોગ શૂટ કરું, પછી આ ભાઈ વયો ગયો.
હમણાં જવું છે ગામમાં, જવું છે, ગાડી લઈને આવ્યો છે એટલે.
ગામમાં જવું હે ને અહીંયા હમણાં ડીજે વાગશે બધું તમને હું બતાવી જેમ શૂટ થાય એમ.
તો ગાઈસ તમે ગાડી છોડાવી લીધી છે.
ક્યાં ચોરાવી? આ બીજાની ઉપાડીને
Welcome back to
બીજાની ગાડી હે હો ગાઈસ, ને એ કે ચોરાવી લીધી. કાંઈ નહીં, હાલો ગાઈસ મહિલા તમને
હમણાં થોડાક ટાઈમમાં આપણે થઈ જ જાય ગાઈસ. તો હમણાં અમે કંઈક ખેતીમાં ખાઈ લઈએ એટલે અમે જઈએ હમણાં ધોરાજી જોવા.
એ એ ભાઈ દીધી દીધી.
પછી તમને બધું બતાવી ગામમાં કેવો નજારો છે.
આ ગાઈસ આજે આવી ગઈ છે ગાડી હાથમાં ભાઈના, અન્નુની, અન્નુભાઈની હે ને.
આપણા એસપી બ્રધરના વાટમાં
હો કાંઈ નહીં ગાઈસ, તો હમણાં છે ને થાય ને ચાલુ એટલે પછી જાય અહીંયા ગામમાં જવું છે બજારમાં, પણ ત્રણ સવારી ગાડી લગભગ તો નહીં હાલે.
કેમ કે પોલીસ વાળા ધોરાજીમાં વધી ગયા હવે છે ને.
પોલીસ વાળા એને જ ગલી ગલીમાંથી કાઢી લેવું અમે, પણ ત્રણ સવારી નથી જવું અમે, બે બે સવારી જ જવું.
એમ તો જો એટલે ત્રણ સવારીમાં કેમ છે કે મારા હાથમાં હેન્ડલ રહેતું નથી.
હમ
જેપી મામા એની ગાડી લે, હું મારી ગાડી હકાવી. હવે તો મને પેલા ત્રિપલ સવારીમાં હેન્ડલ મારા હાથમાં રહેતું નથી ને વાંકા ટર્ન મારવામાં ટર્ન મારવામાં સામેથી કોક આવતું હોય તો ઠોકાઈ જાય, એના કરતા બે સવારી સારી.
તું અહીંયા જો માં, બીજે ગમે ત્યાં જો. ગાઈસ જો અમે બેઠા હી ને અહીંયા ચાલુ થઈ ગયું છે ડીજે, સંભળાય છે, ચાલુ થઈ ગયું છે બરોબર.
જવું નથી, એને જવા
કા જવું નથી, હું નથી જવું, હમણે અમે જાય છીએ ગાઈસ, થોડીક વારમાં જાય છીએ. હાલો જઈએ ને ત્યાં તમને બતાવી. જો મારો ભાઈ જો હલવા ખવડાવે.
વાહ હલવો, વાહ હલવો ખવડાવે. જો આવો ભાઈ હોવો જોઈએ.
તો હાય ગાઈસ, તો અત્યારે અમે હાઈવે ઉપર આવી ગયા છીએ ને હાઈવે ઉપર અટાણે વિશાલ મામા ને એ ગાડી શીખે છે, તો જેપી મામા એને શીખડાવે છે. અટાણે જો આવે છે, જો સામે આવ્યા, હાઈલા આવે, જોઈ શકો છો. સામે ઝૂમ નથી થઈ શકતો. એ હાઈલા આવે છે, ગાડી શીખે છે અત્યારે, જોઈ શકો છો. એ ગાડી લઈને જાય.
ટાટા.
આવડી ગઈ છે ભાઈને ગાડી, લીવરો લીવર આપી દીધું છે. હવે જીવતા રાખે તો સારી વાત છે. હવે એ ચાલો, એ હમણાં ગાડી પાછો ટર્ન મારી આવે છે, પછી તમને બીજો બ્લોગ બતાવી. આગળ જ વયા ગયા છે, કદના આવતા નથી. જો આગળ વયા ગયા છે. હવે મારે કરવું શું? ગાડી મોબાઈલ મને એને દઈ ગયા છે, ગાડી મારી લઈ ગયા છે. કીધું હે કે ગાડીમાં કાંઈ થાય એટલે મારો આઈફોન ફિફ્ટીન તારો. ગાડીમાં ન થાય તો સારું. મારી ગાડી હા આજે હારી તો પાછી પૂગી ગઈ, નવી ગાડી છે યાર. જોઈ શકો છો ગાઈસ, ગાડી આવે છે. તો આવી ગઈ છે ગાડી. ધીમે વાળ દ્યો ભાઈ.
શું કરે?
હવે ગાઈસ, તો અત્યારે અમે હોળિકા હરકે અને આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. અહીંયા અમે ગયા વિશાલ મામા ને જેપી મામા. તો અત્યારે અમે પૂગી ગયા છીએ. હવે બીજી જગ્યાએ અમે જાઉં. હા જાવું ને ભાઈ?
હું ગાડી લઈને આ બાજુ આવું, ગાડી લઈને આ બાજુ આવું, તમે આવી જાઓ. ત્યાં નથી રાખ.
તમે તમે જોઈ લ્યો, હવે તમને મસ્ત દેખાય,
આના કરતા વાહ ભાઈ ને મોટી થાય.
જોઈ શકો છો તમે. તો અહીંયા છે વિશાલ મામા ને આ બધી પાર્ટી ઊભી છે. હવે અમે જાશું બીજી જગ્યાએ, અમે જઈશ હમણાં. હા ભાઈ, જાવું ને બીજી જગ્યાએ?
હા ઉભો રે, ઓલા ને ક્યાંય નથી જવું, અહીંયા નથી રાખવી, અહીંયા રાખી દે ને.
હા તો ગાઈસ, તો બીજી જગ્યાએ જાય.
ક્યાં જવું તારે? તો ગાઈસ હવે અહીંયા જો અમે સમાજે આવ્યા છીએ. આમાં બીજું છે દોસ્તી, મતલબ કે વાયર છે બીજા છોકરાની અહીંયા સાહિલ અમારો કોલ કરો એટલે હજી જાવું આમ, હજી આમ છે વા હોરી હરગે દેખાતું તમને જો વા દેખાતી હોય તો કદાચ કાંઈ વાંધો નહીં.
બીજી જગ્યાએ જવાનો ટાઈમ ન જોઈ એટલે બીજી જગ્યાએ જોવા જેવું હતું નહીં. આ અમારે ભદ્રકાલી મંદિરે હતું, તો અમે આ લોકેશને આવી ગયા છીએ અત્યારે. જોઈ શકો છો, હું ને જેપી મામા ને વિશાલ મામા, જોઈ શકો છો તમે.
ગઈ તો અમે આવ્યા છીએ અત્યારે જો ગુલાલ લેવા, રંગ લેવા. સવારે હે ધૂળેટી એટલે.
હા, ગામમાં બધું લેવા આવ્યા વસ્તુ.
કેટલા લેવો છે તારે?
અત્યારે હું નવરો હતી એલા. તને કાલ બપોર પછી તને મોકલી.
કયો લેવો છે તારે? લઈ લીધો, લઈ લીધો.
એ
કઈ લેવો હે? મારે કઈ નથી લેવો, મારે ક્યાં રમવું જ છે.
એ ભાઈ, એના ફોટા નાખવાના, એલા ફોટા નાખવાના.
તારો આઈફોન એમ છે પણ આઈફોન એમ છે તારો.
ના.
વ્હાઈટ, બ્લુ, ગુલાબી, રીંગણી, બધાય ટોટલી કલર હો ગાઈસ. તારી જો આ જો તો
આપડા કાંઈ મોટા પછી બોલાય.
ગઈ તો રાતે વ્લોગ છેલ્લે અમે બજારમાં ગયા, કલરને લીધો અને પછી શૂટ કર્યો. પછી મેં શૂટ નથી કર્યો. અને આજે છે મતલબ કે તો હોરે હોરી એટલે મતલબ કે હોલિકા, એ હોરી રમવાની કલરથી મતલબ કે ધૂળેટી. તો આજે પણ સવારે બધા આવ્યા હતા દોસ્તારો મારા કે હાલ હાલ વિશાલ કલર મતલબ કે રમવા હોરી મતલબ કે રંગથી. મેં કીધું ના ના મારે નથી રમવું, કારણ કે પછી મને ગમે નહીં એટલે. અને હું રમ્યોય નથી. ને અત્યારે જસ્ટ પાંચ વાગ્યા છે અને અત્યારે મેં ઓલા સાહિલને ફોન કર્યો, મેં કીધું જઈએ બજારમાં ક્યાંક, આપણે કાંઈક વસ્તુ મારે એક લેવાની છે, એ લેવાઈ જાય. અને પછી વ્લોગ થોડા ઘણો શૂટ થઈ જાય, કારણ કે કાલનો અધૂરો વ્લોગ છે અને આજનો મેં કીધું બે દિનો ભેગો બનાવી, પણ સવારે હું રમ્યો જ નથી કાંઈ, તો મેં વ્લોગ શૂટ જ નથી કર્યો. અને તો જોઈએ અમે થોડીક વારમાં જવાના છીએ, તો ત્યારે તમને અમે મળીએ. અને આ ગઈ જમરે વ્લોગ હું છે ને હાવ નાખી જ નથી શકતો, મતલબ કે બનાવી જ નથી શકતો. તમે સમજો હશો ને, સમજતા હશો. તો કાંઈ વાંધો નહીં, હું રેગ્યુલર થોડાક જ દિવસમાં થઈ જાય. અત્યારે કાલે મારી પરીક્ષા છે, એટલે કાલે પરીક્ષા એટલે મારે મતલબ કે પરીક્ષામાં જવાનું હોય છે. જોઈએ અહીંયા પણ પરીક્ષામાં તો કાંઈ મોબાઈલ બોબાઈલ લઈ જવા નથી દેતા, તો જાસી પરીક્ષા દઈએ છીએ. અને હા હું નવરો થઈ જાઉં ને આઈટીઆઈમાંથી ગઈશ ને પછી આપણા વ્લોગ છે ને તમને જોવા મળશે ડેઈલી. એટલે એનું હું કંઈક કરું છું અત્યારથી, મતલબ કે હું મારું ડેઈલી જે ટાઈમ ટેબલ હોય શેડ્યુલમાં એ બધું કરું છું, પણ વ્લોગિંગ નથી થતું હમણાં થોડાક ટાઈમ થયા. કાંઈ વાંધો પછી એટલે તો હું શોર્ટ વિડીયો મેં પાછા ચાલુ કર્યા છે કે તમને મતલબ કે બોર ન થાય, કોમેડી વિડીયો બનાવું છું, તમને પણ મજા આવે હસીને, મને પણ મજા આવે કે મારો એક એક બે વિડીયો કાંઈ શોર્ટ હું નાખી દઉં છું. તો શોર્ટ વિડીયો તમે જોતા હોય તો કોમેન્ટ કરજો અને લાઇક કરજો શોર્ટ વિડીયોને, અને શેર કરજો. અને વધારે પડતા કંઈ સબસ્ક્રાઈબ આપણે મતલબ કે હજી બહુ આગળ જવું છે. અત્યારે તો એટલું હજી મતલબ કે ભગવાનની દયાથી એટલો વન કે તો પૂરા થઈ ગયા, હજી આપણે ચેનલ મોનિટાઈઝ નથી, પણ મોનિટાઈઝ પણ તમારી દયાથી થઈ જશે. કાંઈ વાંધો નહીં, તમારો બધાનો પ્રેમ આવી રીતે જ રાખજો, સબસ્ક્રાઈબ કરાવજો, તમે તમારા દોસ્તારને ધરાર કરાવજો સબસ્ક્રાઈબ.
એના પણ વિડીયો જોવાનું કહેજો. તો જઈએ હમણાં થોડીક વારમાં આવે એટલે મળીએ તમને.
તો હાય ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા હું ને વિશાલ મામા હાઈવે ઉપર ને આ છે અમારા જતીનજી. તમને એમના અમારા હનુમાનના પેલા બ્લોગમાં જોવા મળ્યો હતો, અત્યારે હવે પાછો આવ્યો છે. ને આ વિશાલ મામા હાથ બહુ દુખે છે.
હું આ કાંઈ દુખતો નથી, આ થોડોક દુખે. સવારે પેપર હે એટલે પછી કંઈક લખવું એટલે દુખે મેં બી.
અત્યારે પછી હું રખડતો હતો અને મારી ગાડી પાછી આવી ગઈ મારી પાસે, એટલે મેં કીધું હાલો આજ જઈએ અમે હાઈવે ઉપર. તો બે ભેગો અમારો બ્લોગ એ ઉતરી જાય. ઓલો તમને હવે આપણે ઓલો શું આવી ગયો બ્લોગ હાઈવે વાળો શૂટિંગનો.
કયો આવ્યો આનો એ આમાં જ નાખવાનો.
તો ગાઈસ, તો હવે તમને આ બ્લોગની અંદર એ વિડીયો જોવા મળી જશે જે અમે હાઈવે ઉપર ઓલો શૂટ કર્યો હતો આ વિશાલ મામાનો વિલન વિલન વાળો વિડીયો.
ઓ
તો ગાઈસ, તો ચાલો આને જે ફોટો પાડવો છે તો પાડી દઈએ આને.
હા તો ગાઈસ ઓલા બે મતલબ કે સાહિલ ને જતીન બે આમ ગયા. અરે મતલબ કે દોડતા દોડતા બે મસ્તી મજા કરતા કરતા ને પાછા આવે. હું તમને બતાવું, જો તમે જો આવે અહીંયા રહ્યા ગયા ભાઈ. હું હું
એ મેરી મસ્તી કર રહા હતા. આ ભાઈ મને આમ દોકલાવી એવા બોલાવે, ભાઈ અડી મારી.
થાકી ગયો?
હા લડાઈ
હા લઈ જવાય ને તારી કાવાસાકી.
તો અહીંયા પૂગવા દે એવો નથી.
કેમ છે કઈશ કાવાસાકી? બે કરોડ માં નો મળે આવી. હે
હમણાં પ્લાન છે આપણે
હા.
જો આપણે દસમા મહિનાની અંદર એક વસ્તુ લઈને તમને બતાવીશું ભાઈ.